વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠની ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો પૂરક વાંચનનો બીજો પાઠ છે. વધારાના જે પાઠ તમારે જે પાછળ આવે છે એમાં બીજું છે આવકારો, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચી શકે અને એ પણ ભણી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પૂરક વાંચનનો બીજો પાઠ છે આવકારો, ભજન છે, જેના લેખક છે દુલાભાયા કાગ. ચાલો, અહીંયા પહેલાં તમને સૌથી પહેલાં શું આપી દીધેલી છે? કાવ્યની સમજૂતી, કાવ્યમાં શું શું વસ્તુ આવે છે તે છે. ચાલો, તે પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, એમાં પેલું છે આવકારો કાવ્યના કવિ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એ દુલાભાયા કાગ. પછી આગળ આવે છે બીજું, આંગણે આવેલા અતિથિના સંકટ સાથે કેવી રીતે વર્તવાનું છે? તો જવાબ આવશે બી, સંકટ કાપવાનું છે. પછી ત્રીજું, કવિ અતિથિને શું ન કહેવાનું સૂચવે છે? તો જવાબ આવશે સી, તમે કેમ આવ્યા છો? પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે હેજી તારી પાસે રે સંકટ સંભળાવે રે, જવાબ આવશે સંકટ. પછી બીજું છે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, તો જવાબ આવશે માનવી. પછી ત્રીજું છે હેજી એને ધીરે ધીરે તું બોલવા દેજે રે, તો જવાબ આવશે બોલવા. પછી ચોથું છે કાગ એને પાણી પાજે ભેડો બેસી ખાજે રે, તો જવાબ આવશે કાગ. પછી આગળ આવે છે ખરા કે ખોટા જણાવો. એમાં પેલું છે આવકારો કાવ્યમાં આતિથ્ય ધર્મ એટલે કે મહેમાન ધર્મની સાહજિક વાત કરવામાં આવી છે, જવાબ આવશે સાચું. પછી બીજું છે હેજી તારા બંગલા દેખીને દુખિયા આવે રે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે વાત એની સાંભળી આડું નવ જોજે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું હેજી એને માથું રે હલાવી જાકારો તું દેજે રે, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પેલું છે કે આવકારો કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો કે આવકારો કાવ્યનો સાહિત્ય પ્રકાર ભજન છે. પછી બીજું છે કવિ કોને મીઠો આવકારો આપવાનું કહે છે? તો કે આપણું આંગણું પૂછતા પૂછતા કોઈ મહેમાન આવે તો તેને કવિ મીઠો આવકારો આપવાનું કહે છે. પછી ત્રીજું છે આંગણે આવેલ અતિથિને કવિ શું પૂછવાની ના પાડે છે? તો કે આંગણે આવેલ અતિથિને તમે કેમ આવ્યા છો એવું કવિ પૂછવાની ના પાડે છે.
પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો છે કે કવિ સંકટ સમયે અતિથિને કેવી રીતે મદદ કરવાનું કહે છે? તો કે કવિ સંકટ સમયે આવેલ અતિથિનું દુઃખ સાંભળીને તે દુઃખને દૂર કરવા માટે શક્ય એટલી મદદ કરવાનું કહે છે. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, માનવી પાસે માનવી આવે ત્યારે કવિ શું કરવાનું કહે છે? તો કે માનવી પાસે માનવી આવે ત્યારે કવિ તેના દુઃખ સાંભળીને તેને દૂર કરવાનું આશ્વાસન આપવાનું કહે છે. પછી ત્રીજો પ્રશ્ન છે, કવિ અતિથિને કેવી રીતે હુંકારો ભણવાનું કહે છે? તો કે કવિ કહે છે કે આંગણે આવેલ અતિથિ જ્યારે તેનું દુઃખ સંભળાવે ત્યારે આડું ન જોતા તેની સાથે માથું હલાવીને હેકારો ભણવાનું કહે છે. પછી ચોથું, કવિ અતિથિની મહેમાન ગતિ કેવી રીતે કરવાનું કહે છે? તો કે કવિ અતિથિને પાણી પીવડાવી તેમજ તેની સાથે બેસીને જમવાનું કહે છે. કવિ આવી રીતે મહેમાન ગતિ કરવાનું કહે છે. પછી પાંચમું, સમગ્ર આવકારો કાવ્યમાં કવિ દ્વારા કેવી ભાવના રજૂ કરવામાં આવી છે? તો કે કાવ્યમાં કવિ આંગણે આવેલ અતિથિને આવકારો આપવાની વાત કરે છે. તેના દુઃખને સાંભળીને તેને આશ્વાસન આપી શક્ય એટલી મદદ કરવાનું કવિ કહે છે. તેને હેકારો ભણવાનું એટલે કે બોલાવવાનું અને તેની મહેમાન ગતિ કરવાનું કહે છે. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે આપણો અતિથિ ધર્મ આવકારો કાવ્યને ધ્યાનમાં રાખીને સમજાવો. તો કે આપણે આંગણે આવેલ અતિથિ દેવ સમાન છે, તેને મીઠો આવકારો આપવો જોઈએ. તેના દુઃખ સંકટની વાત ધ્યાનથી સાંભળી તેને શક્ય એટલી મદદ કરવાનું આશ્વાસન કવિ આપવાનું કહે છે. આડું જોઈને તેની અવગણના ન કરવી જોઈએ. આંગણે આવેલ અતિથિને સાથે બેસીને ભોજન કરવું જોઈએ, પાણી પીવડાવવું જોઈએ અને તેને ઝાપા એટલે કે દરવાજા સુધી વળાવવા જવું જોઈએ. એ જ આપણો અતિથિ ધર્મ છે. ચાલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. ચાલો એમાં પેલું છે કે માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, હેજી તારા દિવસો દેખીને દુખિયા આવે રે આવકારો. એ શું કવિ આમાં પંક્તિમાં કહેવા માંગે છે? કે માનવીની પાસે માનવીને આવવાની જરૂર પડતી નથી, પણ તેને સુખી જોઈને જ્યારે કોઈ દુઃખી માણસ તારી પાસે આવે તેને આશ્વાસન આપજે અને એનો મીઠો આવકારો આપવો જોઈએ. પછી બીજું છે, કાગ એને પાણી પાજે ભેળો બેસી ખાજે રે, હેજી એને ઝાપારે સુધી તું મેલવાને જાજે રે આવકારો. અહીંયા શું કહેવા માગે છે કવિ? તો કે કવિ કહે છે કે આંગણે આવેલને પાણી પીવડાવજે, એની સાથે બેસીને ભોજન કરજે, પછી હૃદયપૂર્વક તેને ઝાપા સુધી મૂકવા માટે જે આમ મીઠો આવકારો આપજે.
ચાલો પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. આપેલું છે આંગણું એટલે કે ઘરનું સરનામું, આવકારો એટલે કે સન્માન, સંકટ એટલે કે મુશ્કેલી, માનવી એટલે કે મનુષ્ય, દિવસ એટલે કે દિન, પાણી એટલે કે જળ, દુઃખ એટલે પીડા, માથું એટલે કે શિર, હોંકારો એટલે કે બૂમ. પછી નવો પ્રશ્ન છે, વિરોધી શબ્દ લખો. હાલો, આવકારાનો વિરોધી જાકારો, દિવસનો વિરોધી રાત, દેવનું દાનવ, સુખનું દુઃખ, આવવાનું જવું, યજમાન એટલે કે મહેમાન. ચાલો જોડણી સુધારો. ચાલો તો આ બધી તમારે જોડણી સુધારીને લખવાની છે. દુખિયા આમ લખાય, બરાબર? દુ પછી બે સ્વર આવે, પછી મુશ્કેલી, બરાબર છે, સમીંડાવાળો આવશે, પછી અતિથિ, પછી આંગણિયા, પછી સહાનુભૂતિ, પછી સત્કાર, પછી સંકટ, ક ઉપર મીંડું નહીં પણ સ ઉપર આવશે, હોંકારો, પછી જાપો, જ જબલાનો જ, બરાબર. પછી આગળ આવે છે અગિયારમું, શબ્દકોશના ક્રમમાં લખો. અહીંયા તમને બધા આડાઅવળા શબ્દો આપ્યા છે, તો કક્કાના ક્રમમાં પહેલાં જે આવતું હોય એ પ્રમાણે તમારે લખવાનું છે, બરાબર. તો આવી રીતે લખવાનું. પછી આગળ આવે છે રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરો. તો કે આંગણિયા પૂછવું એટલે કે ઘરનું સરનામું પૂછવું. વાક્ય પ્રયોગ શું થાય? તો કે અજાણ્યા વિસ્તારમાં કોઈ વ્યક્તિના આંગણિયા પૂછ્યા વિના ન જવાય. પછી સંકટ કાપવું એટલે દુઃખ હળવું કરવું, તો કે દુઃખી માણસોનું સંકટ કાપવું જોઈએ. પછી ત્રીજું છે હોંકારો દેવો એટલે કે જવાબ આપવો. કોઈ વ્યક્તિની વાત સાંભળી સામે હોંકારો પણ હોવો જોઈએ. પછી આડું ન જોવું એટલે કે ઉપેક્ષા ન કરવી. દુઃખી માણસોની સામે આડું ન જોવું જોઈએ. પછી તળપદા શબ્દનો અર્થ આપો. તળપદા શબ્દ જે મોટે ભાગે ગામડામાં બોલાતા હોય છે. ચાલો એનો અર્થ આપો. જાજે એટલે કે જજે એટલે કે જવું જોઈએ. પછી મેલવા એટલે કે મૂકવા જોઈએ. પાણી પાજે એટલે કે પાણી પીવડાવજે. ભેળો એટલે કે સાથે, આપણે એમ કે ને ભેળો રહેજે, હારે રહીજે. પછી નવ જોજે એટલે કે ન જોઈશ. પછી આંગણિયા એટલે કે સરનામું અથવા તો કે આંગણું. ચાલો તો અહીંયા તમારું પૂરક વાંચનનો બીજું કાવ્ય પૂરું થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને દૂરના બીજા ગામડા સુધી પણ વિડીયો આપણો પહોંચાડજો, જેથી કરીને બીજા લોકો પણ ભણી શકે. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.